એ ગયો ગયો ગયો. એ ભાઈ, બૂટ બગડી ગયા, માન રહ્યો. આ મૂકતો નહીં ભાઈ, બંધ કરી દે. ભાઈ મારા વાલા મોરબીના મોજીલા લોકો, તમને ન ખબર હોય તો એક આજ મસ્ત વસ્તુ બતાવું. મોરબીમાં એક જગ્યાએ તળાવ છે, તમે જોયું નહીં હોય, તમને બતાવું ક્યાં છે. જો આ રહ્યું ઈ તળાવ. આ બધાય ગામમાં તળાવમાં પાણી આવતું હોય ને ચોખ્ખું પાણી હોય, વરસાદનું પાણી હોય, પીવાલાયક પાણી હોય. પણ આપણે મોરબીનું આ વિશ્વનું એકમાત્ર અનેરું તળાવ છે કે એમાં ગટરનું પાણી આવે. જો આ નવા બસ સ્ટેન્ડ સામે સરદાર પટેલના બાવલાની બાજુમાં આવેલું આ આપણું તળાવ. અને આ ગટરના તળાવમાં પાણી પાછું આવે છે કેવી રીતે? તો કે નદીના રૂપમાં વહી વહીને આવે. અને નદી પાછી નીકળે ક્યાંથી? તો કે એનો એક સ્ત્રોત છે, ઝરણું બનીને આવે છે. આવો એ તમને ઝરણું બતાવું ક્યાં છે. ને આ તળાવ ને નદીઓ જે ભરાણી છે ને એનું ઉદ્ગમ સ્થાન આ છે, આ ગટર ઝરણું. જો સ્વામિનારાયણ મંદિરની સામે એક્ઝેક્ટ આ ગટરમાંથી આ બધું ઝરણું નીકળી, ગટરના પાણીનું ગંદુ પાણી આ જીઆઈડીસી થી ગટરનું ઝરણું વહી અને છેક પહોંચે છે સુપર માર્કેટ સુધી. તો અહીંથી પસાર થતા રાહદારીઓને ફ્રીમાં દુર્ગંધનો લાભો મળી રહ્યો છે અને અહીં ધંધો કરતા ધંધાર્થીઓને તો આખો દિવસ આજે સુગંધ સરિતા છે એનો લાભો મળી રહ્યો છે. તમારા બધાના વિસ્તારમાં મોરબીમાં પણ ક્યાંક ક્યાંક આવા ઝરણા, નદી, તળાવડા વહેતાય છે. તો મોરબીમાં બીજે ક્યાં ક્યાં આજુબાજુ તમને આવા ઝરણા, તળાવડા, નદી, ગટરના જોવા મળે છે એ પણ તમે કોમેન્ટ કરીને જણાવજો અને વીડિયો કેવો લાગ્યો એ પણ જણાવજો. Thank you.